વિરમગામ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર દૂષિત પાણીને લઈને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. વિરમગામ શહેરમાં વોર્ડ નંબર 3 અને 6 સહિત વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણી પીવાના પાણીમાં ભળવાને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકાના પ્રમુખને લેખિત મૌખિક રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. વિરોધને લઈને પાલિકામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં સમસ્યાનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ગટરની તકલીફો, પાણીની તકલીફો ઘણા સમયથી બહુ જ તકલીફો પડે છે. જ્યારે અમે ઘણીવાર રજૂઆત કરી 2022માં, 2023માં, 2025માં રજૂઆત કરવા છતાં કોઈ અમારે તકલીફને ધ્યાનમાં લેતું નથી. અમારે સ્ટ્રીટ લાઇટો બધી બંધ હોય છે, ગમે ત્યારે બંધ થઈ જાય, 24 કલાક લાઇટો ચાલુ રહે છે. અમારે મોટી વ્યાસપડી વિસ્તારમાં પાણીની અને ગટરની લાઈન બે તૂટી ગઈ છે 2021માં. એ પછી 4 વખત અરજી કરી, કોઈ હજી ગટર લાઈન બદલવા નથી આવ્યું.
મોટા પ્રમાણમાં વિરમગામના ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈને રોડ અને રસ્તા રોકીશું, જન આંદોલન કરીશું, ઉપવાસ ઉપર ઉતરીશું. આજે હું ચેલેન્જ આપું છું, જે કોઈ લોકો આ સાંભળતા હોય સાંભળી લેજો. એક મહિનાનો સમય હું તમને આપું છું, 30 દિવસનો. 30 દિવસમાં તમે એક્શન પ્લાન નહીં ઘડો તો આ નાગરિકો વચ્ચે હું પોતે દરેક વોર્ડમાં જઈશ અને નાગરિકોનો સાથ અને સહકારથી મોટા પાયા ઉપર વિરમગામ શહેરનું આંદોલન છેડીશું. અને આ આંદોલન તમને ક્યાંક ડજાડી ના જાય.
જો અત્યારે એક ટાઈમ જ નથી રાખ્યો, કાં 6 વાગે પાણી આપે, કાં 9 વાગે પાણી આપે. અને ગટરનું તો મિક્સ પાણી કાયમ આવે, પણ હરખું પાણી આપો એક ટાઈમ. ટાઈમે ફેરી નાખે, એમ કે નહીં કે આમ કે અમે આ ટાઈમે પાણી દેવાના કે નહીં દેવાના. અને 3 દિવસથી તો પાણી આવ્યું જ નથી.
કેવી તકલીફ પડી રહી છે?
બહુ જ પડી રહી બધાને. અતિશય કામ જ કરવાનું પાણીથી. હું રહી ચૂકેલી છું કાઉન્સિલ, મને ખબર છે. અમે એટલા કામ કરેલા, પણ આ વખતે આ બોડીએ શું કર્યું કઈ ખબર નથી પડતી.
વિરમગામ નગરપાલિકાને 3થી 4 વખત અમે લેખિતમાં રજૂઆત કરેલ છે, છતાં કોઈ નિવેડો આવ્યો નથી. અમારે ગટરની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, પાણી નિકાલની સમસ્યા છે, લાઇટોની સમસ્યા છે અને અમારા વોર્ડમાં 2 સ્કૂલો છે. નાના છોકરાઓને આવવા જવામાં હાલાકી પડે છે અને વાલીઓને અવર જવર કરવામાં હાલાકી પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં.